શું gova rabari ભાજપમાં જોડાઈ અને ભરાઈ ગયા? કહેવાય છે કે gova rabari પોતાના પર લાગેલા આરોપોથી બચવા માટે ભાજપમાં જોડાયા હતા. તેઓ ભાજપના જ મેન્ડેટ પર ડીસા એપીએમસીમાં ચેરમેન તરીકે ચૂંટાઈ પણ આવ્યા, પણ ગોવા રબારીને ભાજપના જ લોકોએ ભરાવ્યા. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ડીસા એપીએમસીના અધ્યક્ષ ગોવા રબારીને માર્કેટ યાર્ડના વહીવટમાં ગેરરીતિ અંગેના કેસમાં સુપ્રીમ કોર્ટમાં મોટો ફટકો પડ્યો છે. gujarat સરકાર દ્વારા વર્ષ 2015માં રૂપિયા 4.11 કરોડથી વધુની વસૂલાત માટે gujarat હાઈકોર્ટમાં દાવો દાખલ કરાયો હતો. રાજ્ય સરકારના આ દાવાની વિરુદ્ધ ગોવા રબારીએ સુપ્રીમ કોર્ટમાં અરજી કરી હતી. જોકે હવે સુપ્રીમ કોર્ટે ગોવા રબારીની આ અરજી રદ કરી દીધી છે. પરિણામે હવે gova rabari સામે ડીસા કોર્ટમાં દાવો ચલાવવા માટે આદેશ કરવામાં આવતા રાજ્યના સહકારી માળખામાં અત્યારે ખળભળાટ મચી ગયો છે. gova rabari હાલ ડીસા માર્કેટ યાર્ડમાં અધ્યક્ષ છે, જોકે તેઓ આ પહેલાના સમયના ચેરમેન હતા. ત્યારે એપીએમસીના વહીવટમાં નાણાકીય ઉચાપત, જમીન ખરીદીમાં ગેરરીતિ આચરી હોવાના આરોપો તેમના પર લાગ્યા. આથી gujarat સરકારના ખેત બજાર અને ગ્રામ્ય અર્થતંત્ર વિભાગ દ્વારા 21 ફેબ્રુઆરી 2015ના રોજ ડીસા એપીએમસીના તત્કાલીન અધ્યક્ષ gova rabari સામે રૂપિયા 4 કરોડ 11 લાખની અંગત જવાબદારી નક્કી કરવામાં આવી હતી. ત્યારે gujarat સરકાર દ્વારા આ નાણાંની વસૂલાત માટે તત્કાલીન જિલ્લા રજિસ્ટ્રારને અધિકૃત કરવામાં આવ્યા. પરિણામે તત્કાલીન જિલ્લા રજિસ્ટ્રારે રાજ્ય સરકાર તરફથી ડીસા કોર્ટમાં gova rabari વિરુદ્ધ દાવો દાખલ કર્યો, પરંતુ આ દાવા સામે ગોવા રબારીએ હાઈકોર્ટમાં અરજી કરી હતી. જોકે gujarat હાઈકોર્ટે પણ દાવો ચલાવવાનો ડીસા કોર્ટનો હુકમ માન્ય રાખ્યો. આ ચુકાદા પછી ગોવા રબારીએ સુપ્રીમ કોર્ટમાં અરજી કરી હતી, પરંતુ હવે સુપ્રીમ કોર્ટે પણ ગોવા રબારીની અરજી ફગાવી દીધી અને તેમની સામે દાખલ કરાયેલા રૂપિયા 4 કરોડ 11 લાખની વસૂલાતના રાજ્ય સરકારના દાવાને યોગ્ય ઠેરવ્યો. સુપ્રીમ કોર્ટના આદેશ પછી હવે ડીસા કોર્ટમાં આગામી 12 સપ્ટેમ્બરના રોજ તેમની સુનાવણી છે, ત્યારે કોર્ટનો શું હુકમ થાય છે તે જોવાનું રહ્યું. પરંતુ સુપ્રીમ કોર્ટે દાવા અંગેની પિટિશન કાઢી નાખતા હવે gova rabari સામે ગાળિયો ફસાયો છે. ડીસા એપીએમસીના ચેરમેન gova rabari સામે એપીએમસીમાં કરોડો રૂપિયાના કૌભાંડના આરોપો પણ લાગેલા છે.
તેમની સામે કરોડો રૂપિયાના કૌભાંડના મોટા આક્ષેપો પણ લાગ્યા છે. જોકે આ આરોપોથી બચવા માટે gova rabari ગયા વર્ષે ભાજપમાં જોડાઈ ગયા. તેઓ ભાજપના જ મેન્ડેટ પર ડીસા એપીએમસીમાં ચેરમેન તરીકે પણ ચૂંટાઈ આવ્યા, પરંતુ માર્કેટ યાર્ડમાં ભાજપના જ નેતાઓએ તેમનો વિરોધ કર્યો. ગોવા રબારીના મનસ્વી અને અણધડ વહીવટના પગલે ભાજપના જ ડિરેક્ટરોમાં અસંતોષ ચરમસીમાએ જોવા મળ્યો. બીજી બાજુ ગોવા રબારીને આશા હતી કે ભાજપના વોશિંગ મશીનમાં તેઓ ધોવાઈ ગયા પછી તેમની સામેના આરોપો પડતા મુકાશે. ભાજપમાં જોડાયા પછી gova rabari સામે જે આક્ષેપો લાગ્યા છે તે ખુલ્લા પડશે નહીં અને તે આક્ષેપો જે છે તે કંઈક ને કંઈક કેટલાક અંશે દબાઈ જશે તેવી ગોવા રબારીને આશાઓ હતી, પરંતુ આ આશાઓ ઠગારી નીવડી. હવે ગોવા રબારીએ કોર્ટ કેસનો સામનો કરવો પડશે. ગોવા રબારીની આશાઓ પર પાણી ફરી વળ્યું. ગોવા રબારીને આશા હતી કે ભાજપમાં જોડાઈ જઈશ તો મારા પર જે લાગેલા આક્ષેપો છે તે પણ ધોવાઈ જશે, પરંતુ તેવું કંઈ પણ થયું નહીં. ત્યારે gova rabari પર અત્યારે જે કેસ ચાલી રહ્યો છે તેના વિશે, gova rabari શું ખરેખર ભાજપમાં જઈ ભરાઈ ગયા તેના વિશે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.